સેવી ઇન્ટરનેશનલ સ્કૂલ હરીપર રોડ, રોટરી ઇંગ્લિશ સ્કૂલ અને સેવી જુનિયર્સના સંયુક્ત ઉપક્રમે તાજેતરમાં શહેરના ટાઉન હોલ ખાતે વાર્ષિકોત્સવની અત્યંત ઉત્સાહભેર અને ગૌરવપૂર્ણ ઉજવણી કરવામાં આવી હતી. શાળાના આ શૈક્ષણિક અને સાંસ્કૃતિક મહાકુંભમાં વિદ્યાર્થીઓની વર્ષભરની સિદ્ધિઓ અને કલા પ્રતિભાનો સુંદર સંગમ જોવા મળ્યો હતો. કાર્યક્રમનો પ્રારંભ મિસિસ પ્રીતિ મુનશિયાની, ફાઉન્ડર ઓફ સેવી સ્કૂલ, પૂજા મેમ, મિસિસ શ્વેતા ધોળકિયા, ડાયરેક્ટર, મિસિસ સ્ટેલા મેકવાન, પ્રિન્સિપલના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. ત્યારબાદ વિદ્યાર્થીઓએ મધુર સરસ્વતી વંદના રજૂ કરી વાતાવરણને ભક્તિમય બનાવ્યું હતું. ડાયરેક્ટર મિસિસ શ્વેતા ધોળકિયાએ પ્રાસંગિક ઉદ્બોધન દ્વારા મહેમાનોનું સ્વાગત કરી શાળાની વિભાવના સમજાવી હતી. પ્રિન્સિપાલ મિસિસ સ્ટેલા મેકવાને શાળાનો વાર્ષિક અહેવાલ રજૂ કરી વર્ષ દરમિયાન વિદ્યાર્થીઓએ મેળવેલી વિવિધ સિદ્ધિઓની વિગતો આપી હતી. ફાઉન્ડર પ્રીતિ મેમે કચ્છમાં સેવી સ્કૂલના વ્યાપ વિશે વાત કરતા ગૌરવભેર જાહેરાત કરી હતી કે સેવી ગ્રુપ હવે આંતરરાષ્ટ્રીય સ્તરે દુબઈ ખાતે પણ સેવી જુનિયર્સ કાર્યરત કરી રહ્યું છે. વાર્ષિકોત્સવનું મુખ્ય આકર્ષણ વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરવામાં આવેલી વિવિધ થીમ આધારિત નૃત્ય નાટિકાઓ અને સાંસ્કૃતિક કૃતિઓ હતી. હેમલતા મેમ, દીપા મેમ, હેતવી મેમ અને અદિતિ મેમના માર્ગદર્શન હેઠળ તૈયાર થયેલા બાળકોએ મંચ પર આત્મવિશ્વાસપૂર્વક પોતાની કલા રજૂ કરી હતી. આ સફળતામાં સહયોગી સ્ટાફ પૂજાબેન, જયેશભાઈ અને નારાયણભાઈનો પણ મહત્વનો ફાળો રહ્યો હતો. કાર્યક્રમ દરમિયાન ધોરણ 5ના વિદ્યાર્થીઓ માનસ ગઢવી, માતા ઝીલ ગઢવીએ પોતાનો અનુભવ શેર કર્યા હતા અને જણાવ્યું હતું કે સેવી સ્કૂલમાં એડમિશન લીધા બાદ બાળકમાં શિસ્ત અને અભ્યાસ પ્રત્યેની રુચિમાં નોંધપાત્ર સુધારો જોવા મળ્યો છે. વાલીઓએ શાળાના આયોજનની ખુલ્લા મને પ્રશંસા કરી હતી. Jan mitr News, ભુજ, સતત આપની સાથે.